surat ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે જગવિખ્યાત surat શહેરને હવે સમગ્ર વિશ્વમાં બ્રાન્ડ તરીકે રજૂ કરવા માટે સુરતના ઉદ્યોગપતિ, વ્યવસાયિકો અને યુવાનોની ટીમે બ્રાન્ડ surat ફાઉન્ડેશનની સ્થાપના કરી છે. આજરોજ સાંસદ અને gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ cr પાટીલના હસ્તે બ્રાન્ડ સુરતનો લોગો લોન્ચ કરવામાં આવ્યો હતો. બ્રાન્ડ surat હેઠળ સુરતની જે વિશેષતાઓ છે તેને વિશ્વ સુધી પહોંચાડવાનું કાર્ય કરવામાં આવશે. સુરતને ઓળખ આપવા શરૂ થયેલ પહેલ, સાંસદ cr પાટીલના હસ્તે બ્રાન્ડ સુરતનો લોગો લોન્ચ કરાયો. સુરતની વિશેષતાઓ વિશ્વભરમાં પહોંચાડશે. surat ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે જગવિખ્યાત surat શહેરને હવે સમગ્ર વિશ્વમાં બ્રાન્ડ તરીકે રજૂ કરવા માટે સુરતના ઉદ્યોગપતિ, વ્યવસાયિકો અને યુવાનોની ટીમે બ્રાન્ડ surat ફાઉન્ડેશનની સ્થાપના કરી છે. આજરોજ સાંસદ અને gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ cr પાટીલના હસ્તે બ્રાન્ડ સુરતનો લોગો લોન્ચ કરવામાં આવ્યો. બ્રાન્ડ surat હેઠળ સુરતની જે વિશેષતાઓ છે તેને વિશ્વ સુધી પહોંચાડવાનું કાર્ય કરવામાં આવશે. surat શહેરની એવી ઘણી વિશેષતાઓ છે કે જેનાથી દેશના અન્ય શહેરો સાથે જ વિશ્વના દેશો અજાણ છે, ત્યારે સુરતને એક બ્રાન્ડ તરીકે રજૂ કરવાનો વિચાર સુરતના જાગૃત નાગરિકોને આવ્યો અને હવે તે મૂર્તિમંત થવા જઈ રહ્યો છે. આ વિચાર સાથે બ્રાન્ડ surat ફાઉન્ડેશનની સ્થાપના કરવામાં આવી. આજરોજ બ્રાન્ડ સુરતનો લોગો લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે થઈ હતી. ત્યારબાદ સાંસદ cr પાટીલના હસ્તે લોગાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે સાંસદ cr Patil દ્વારા એક નવી પહેલની સરાહના કરવામાં આવી હતી. સરકાર દ્વારા સંસ્થાને તમામ પ્રકારની મદદનું આશ્વાસન આપવામાં આવ્યું હતું. સાંસદ cr પાટીલે જણાવ્યું હતું કે surat આજે ઘણા ક્ષેત્રોમાં વિશ્વ માટે રોલ મોડલ બનવા જઈ રહ્યું છે. દુનિયાની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરતમાં છે. surat મહાનગરપાલિકા દ્વારા 29 માળના ટ્વિન ટાવર્સનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. દુનિયાની પહેલી મહાનગરપાલિકા હશે કે જેની ઓફિસ બિલ્ડિંગ આટલી મોટી હશે. આ ઉપરાંત surat મહાનગરપાલિકા દ્વારા આવનારા 50 વર્ષની જરૂરિયાતને ધ્યાનમાં રાખી પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સુરતની આવી અનેક વિશેષતાઓ છે કે જેને સુરતને એક બ્રાન્ડ તરીકે વિશ્વમાં ઓળખ આપી શકે છે. કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનોનું સ્વાગતની સાથે થઈ હતી. સ્વાગત પ્રવચનમાં જણાવ્યું હતું, સુરતના લોકો પાણી જેવા છે અને એટલે જ સુરતમાં બહારથી આવનાર લોકોને પોતામાં ભેળવી લે છે. એટલું જ નહીં પણ સુરતીઓ આફતને પણ અવસરમાં બદલી નાખે છે. દાન લેનારા ખૂટે પણ દાન આપનારા નહીં, આ સુરતની તાસીર છે. કાર્યક્રમમાં બ્રેન સ્ટ્રીપિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈ કે બહારથી પરણીને સુરતમાં આવેલી બહેનો પાસેથી સુરતની વિશેષતા જાણવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન surat વિશે પાવર પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર.
સુરતના કેટલાક યુવા મિત્રોએ ભેગા થઈને સુરતની બ્રાન્ડ બનાવવાનું નક્કી કર્યું. એના માટે એમણે ખૂબ મોટી ટીમ બનાવી, લગભગ 200-250 લોકોની ટીમ બની. એમના સજ્જનો સજેશનો સાથે આજે એમણે surat બ્રાન્ડના કાર્યક્રમ લોન્ચ કર્યો છે. સુરતની વિશેષતાઓ, સુરતના લોકોની દીર્ઘદ્રષ્ટિ કે સુરતમાં સહકારી ક્ષેત્રના લોકોએ પેન્ટાગોન કરતાં પણ મોટી બિલ્ડિંગ બનાવીને એક બ્રાન્ડ ઊભી કરી છે. surat મહાનગરપાલિકાએ 29 માળની કોર્પોરેશનની બિલ્ડિંગ નિર્માણનું કામ ચાલુ કર્યું છે, જે દુનિયામાં પ્રથમ મહાનગરપાલિકાની ઓફિસ હશે. સાથે સાથે સરકારમાંથી 29 માળનું મિની સચિવાલય પણ એ સુરતમાં બનવાનું શરૂ છે. એ પણ એક બ્રાન્ડ છે કે કોઈ પણ શહેરમાં તમામ સરકારી ઓફિસો એક જ બિલ્ડિંગમાં હોય, એ પણ કદાચ આખા દુનિયામાં પ્રથમ છે. આવનારા દિવસોમાં 50 વર્ષ સુધી સુરતનું જે પોપ્યુલેશન વધશે અને ઇન્ડસ્ટ્રી આવશે, એમને જોઈતું પાણી, એના માટેની 50 વર્ષ સુધીની વ્યવસ્થા surat મહાનગરપાલિકાએ સુરતના શહેરીજનો સાથે મળીને કરી છે. એ પણ એક મોટી બ્રાન્ડ છે. આવા અનેક બ્રાન્ડેડ ઘણી બધી વસ્તુઓ આપણને સુરતમાં જોવા મળે છે. એ જ્યારે બ્રાન્ડ કરીને લોકો પ્રચાર કરશે દેશ અને દુનિયામાં, એનાથી સુરતના લોકોને વેપારમાં ફાયદો થશે અને એનાથી આ આપણી પ્રોડક્ટ આપણે બહાર સારી રીતે વેચી શકીશું. લોકો surat તરફ આવવા માટે આકર્ષાશે, એનાથી પણ બિઝનેસ વધશે. ધન્યવાદ.
નમસ્કાર, ગિરીશ લુથરા બ્રાન્ડ સુરતનો ના બિહાફ પર હું તમને પ્રેઝન્ટ કરું છું. surat બ્રાન્ડ શું છે? અમે લોકો સુરતમાં સુરતીઓ કામ કરવાના ટેવાયા, પણ પોતાના ઢોલ વગાડતા અમને આવડે નહીં અને એટલા માટે અમને ઓછા લોકો ઓળખે અને વર્લ્ડમાં અમારા કામો ઓછા ઓળખાય. તો હવે આપણા પીએમ સાહેબે આપણને શીખવાડ્યું કે જેટલું કામ કરો એટલું લોકોને બતાવો પણ, તાકી એનાથી આપણું કામ વધારે સારું થાય અને લોકોની મદદ પણ વધારે મળે. તો આ surat બ્રાન્ડ surat ફાઉન્ડેશન સુરતને અપગ્રેડ કરવા માટે જે અમે ઊભી કરી છે, એમાં અમારી સાથે સુરતના બધા લીડિંગ ઇન્ડસ્ટ્રીવાળા જોડાયા છે અને એ લોકો બધા નાગરિકો અને ઇન્ડસ્ટ્રી અને ક્રિએટિવ આર્ટિસ્ટ એ બધા મળીને અમે સુરતને વર્લ્ડના મેપ પર as one of the most leading or promising economic growing city of the વર્લ્ડને તરીકે અમારે એને પ્રેઝન્ટ કરવો છે. હેપીનેસ ઇન્ડેક્સમાં આપણે સુરતી કહેવાઈએ, સુરતી લાલા, પણ સુરતી લાલા એટલે હસતા રમતા, પણ છતાં સારો ધંધો કરતા, એ આપણી તાકાત છે. એ તાકાત આપણે લોકો સુધી લઈ જઈએ અને સુરતને વધારે વોન્ટેડ સિટી, લોકોને અહીં આવીને એવું હોવું જોઈએ કે મારે બધા surat જવું છે. અત્યારે બધાને લાગે કે મારે બોમ્બે જવું છે, ગુડગાંવ જવું છે. આપણે એ રીતનું એક અભિગમ હાથમાં લીધો છે અને એ અભિગમ સાથે અમે આ બ્રાન્ડ surat ફાઉન્ડેશન ઊભી કરી છે.
Bureau report, S9 news, Surat.